ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ઉપરથી દારૂ ભરેલું ટ્રક ઝડપાયો, એક ઇસમ ઝબ્બે. ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ઉપરથી દારૂ ભરેલું ટ્રક ઝડપાયું, એક ઈસમ ઝબ્બે. Police sub inspector Shri AB Tatta Panthawada Gundri checkpost ઉપર ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટેશનનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મંડાર રાજસ્થાન તરફથી ટાટા ટ્રક ગાડી નંબર RJ 19 GB 2133માં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ગુંદરી પોલીસ ચેકપોસ્ટ તરફ આવે છે. જે બાતમી હકીકતને આધારે ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ખાતે હકીકતવાળી ટ્રક ગાડીની નાકાબંધી કરતા મંડાર તરફથી હકીકતવાળી ટ્રક ગાડી આવતા તેને રોકાવી ચેક કરતા ટ્રક ગાડીમાં ભરેલ ગવારના ચૂરુના કટ્ટાઓ ભરેલ હોય, જે હટાવી નીચે જોતા ગેરકાયદેસર વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની કુલ બોટલ નંગ 3024, કુલ કિંમત રૂપિયા 6,42,480 તથા ટાટા ટ્રક ગાડી કિંમત રૂપિયા 15 લાખ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા 5,000 અને ગવારના ચોરુના કટ્ટા નંગ 155, કુલ કિંમત રૂપિયા 3,10,000 એમ મળી કુલ કિંમત રૂપિયા 24,57,480ના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક હિન્દુરામ સનબ ગોરખરામ ભોપાલા રામ જાતે દેવાંશી ખટાણા, રહેઠાણ દેવાશીઓ કા વાસ, મનિહારી, તાલુકા સુમેરપુરા, જિલ્લા પાલી રાજવાડાને પકડી પાડીને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરેલ છે.